જેતપુરના ખાખી મઢી હનુમાનજી મંદિરમાં વૃક્ષમાં હનુમાનજી દેખાયાનો દાવો થઈ રહ્યો છે. મંદિરના પટાંગણમાં આસોપાલવમાં હનુમાનજીની પ્રતિકૃતિ દેખાયાનો દાવો કરાઈ રહ્યો છે. મોટી સંખ્યામાં દર્શન કરવા માટે હનુમાનજીના ભક્તો ઉમટી પડ્યા છે. ઝાડમાં પ્રાકૃતિક પ્રતિમા દેખાતા ભક્તોએ જય શ્રી રામના નારા પણ લગાવ્યા. તો ખાખી મઢી હનુમાનજી મંદિર અને જ્યાં વૃક્ષમાં હનુમાનજી બેઠા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. કોઈએ વિડીયો બનાવ્યો છે અને વૃક્ષમાં હનુમાનજી જાણે સાક્ષાત આવી પહોંચ્યા હોય તેવો એ વિડીયો બનાવવામાં આવ્યો છે. ખાખી મઢી હનુમાનજી મંદિરમાં આ ચમત્કારિક ઘટના, ઝાડમાં હનુમાનજીની પ્રતિકૃતિ દેખાયાનો દાવો કરવામાં આવી રહ્યો છે અને આ વાત ગામે ગામ ફેલાઈ અને મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા હતા દર્શન કરવા માટે. તો મંદિરના પટાંગણમાં આસોપાલવમાં હનુમાનજીની પ્રતિકૃતિ દેખાયાનો દાવો કરવામાં આવ્યો. તો આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, જેતપુરના ખાખી મઢી હનુમાનજી મંદિરમાં વૃક્ષમાં હનુમાનજી દેખાયાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ધ્રુવ.
ચોક્કસથી અંકુર, જો વાત કરવામાં આવે તો જેતપુરના ખાખામઢી જે હનુમાનજી મહારાજ ખાતે આસોપાલવના વૃક્ષમાં હનુમાનજી મહારાજની પ્રતિક્રિયા દેખાઈ હોય તેવું લોકોનું ટોળે ટોળા છે તે જોવા મળી રહ્યું છે. હનુમાનજીના મંદિરમાં પટાંગણમાં આસોપાલવના વૃક્ષમાં હનુમાનજી બેઠા હોય તેવી પ્રતિકૃતિ છે તે અત્યારે હાલ દેખાઈ રહી છે. લોકો જય શ્રી રામના નારા પણ છે તે જોવા મળી રહ્યા હતા. આસોપાલવના વૃક્ષમાં હનુમાનજીની પ્રતિકૃતિ દેખાતા હોવાની વાતો છે તે હનુમાનજી ભક્તોના મોટી સંખ્યામાં દર્શકો છે તે ઉમટી પડ્યા હતા. ખાખામઢી હનુમાનજી મહારાજનું વર્ષો જૂનું મંદિર હોય અને ફક્ત આસોપાલવના વૃક્ષમાં છે તે હનુમાનજી છે તે સાક્ષાત પ્રગટ થયા હોય તેવું લોકોનું કેવું છે ને હનુમાનજીના દર્શન કરવા માટે સમગ્ર જેતપુરના લોકો છે તે ઉમટી પડ્યા હતા ને જય જય શ્રીના નારા સાથે છે તે નાદ લગાવ્યો હતો. જી અંકુર.
બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.